જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. તો આજે જોગણી માનો બર્થડે છે, અમે કેકની ઉજવણી કરવાના છીએ. સાચી વાત ને મુકેશભાઈ?
હા ભાઈ, હા.
શું છે આજે?
આ જોગણી માનો બર્થડે.
એટલે તમે કેક બેક લાવી દીધી છે?
કેક તરત લાવી.
એવું એમ?
લાઈન તરત મૂકી કેક.
કાપવાની ચાલે તને?
કાપવાની હવે.
હાલ જ.
હે?
તરત જ હમણાં આપી નાખો.
રમોજી તમે.
ટેબલ ના લાવેલે? શું કરે ભાઈ તું?
અમે આ પ્રસાદ કરવા માટે યાર. પ્રસાદ કરવી પડશે નથી.
એવું છે? એ તું શું કરે?
હા, બહાર જાય. હું તરત નથી.
આ શું હે? શું હે?
આજે છે બર્થડે.
કનો?
માનો.
એવું એમ? આ છે જોગણી માનું મંદિર. અંદરનો નજારો તમે. જય મારી માં જોગણી માં મારી ભલું કરે. આ છે કેક લાવી પડી.
જય માતાજી મિત્રો.
કે જય માતાજી.
જય માતાજી મિત્રો, આજે જોગણીમાનો બર્થડે હોવાથી પોપટા ખૂબ બધા લગાયા છે. આજ રવિવાર થયો ને?
આજ રવિવાર થયો.
તત તીસી તત.
આજે 19 તારીખ.
19 તારીખ.
અને પાંચમ.
પાંચમ.
હા, આજે માનો બર્થડે છે.
હેપી બર્થડે માં જોગમાયા.
જય માતાજી, જય જોગણીમાં, હેપી બર્થડે. હે, પોપટા પણ બહુ લગાયા છે.
હા.
કે આજે મારા ગામ
કેવો લાગે છે આજે? સરસ માતાનું મસ્ત લાગે છે.
મસ્ત લાગે છે.
લાઈવ કર્યું કે એમને?
થોડો વિડીયો બનાવો.
હા.
વિડીયો બનાવો. કે આજે અમારા બલોચપુરથી જોગણીમાનો જન્મદિવસ હોય અને અમારા જીવનભાઈ બર્થડે વિશ કરાવતા હોય.
મને છે ગાતા હોય.
પણ હું કહું.
હા, કઈ ગાઓ.
તો ચાલો જો ગઈ થાય.
આમ આમ બધા ભેગા.
આખો વિડીયો ફેરતી લે.
હા, બ્લોક ચાલુ.
ઓમ ઓમ આપણે.
એમ નહીં, વિડીયો કાપી નાખો.
ના, ગાવા દે.
એ તો અમે વાંધો નહીં, કટ કરતા કટ કરતા થાય બધા.
તું ગાલે.
વાંધો નહીં.
ઓ બે તોરા. તું ઓલા વિડીયો ઉતાર.
માનો બર્થડે હોવાથી પ્રકાશભાઈ વિશ કરે અને અમારે વિશ કરાવવું હોય તારે બોલો હળો.
કે આજે અમારા બલોચપુર ગામમાંથી જોગણીમાનો જન્મદિવસ હોય અને અમારા જીવનભાઈ મને બર્થડે વિશ કરાવતા હોય જોગમાયાની. કે હા, જોગણી જોગણી કરતા મારો જીવડો જતો રહેશે રે, કે જોગમાયા મારી. એટલે યાર સમકાડી નાખો યાર મને.
ચાલુ કર પકા.
ફરમાઈશ ચાલુ.
ફરમાઈશ ચાલુ કર.
ભજન ગીત ગાઈ નાખો મસ્ત.
મને શરમ આવે.
અલ્યા તો શરમ યાર.
નહીં કોઈ.
હવે જતા રે બધે.
બધે જ.
હા, હવે જતા રે તો. ચાલુ કર.
કઈ ભડક જતો રહો.
ભુવા, ભુવા છે, ભુવા તો.
હવે મુક્તા ભાઈ તમે જતા રહો. આ પ્રકાશ ભાઈને એમાં શરમ આવે કલાકાર.
ભુવા જ છો અમે તો.
ધૂણવાનું છે આજ તો.
હવે ચાલુ કર.
મને કયા કસર આવે.
અલ્યા પણ ધોકે ધોકે.
અમે બેઠા.
બેઠા છે, બીજું શું?
ચાલ બંધ કરી દે.
કેક હમણાં લાવવાની છે મોડા.
પ્રકાશભાઈ કેકનું ઓપનિંગ કરે છે. કરો હળો તાર ઓપનિંગ કરો કેકનું. બે લાવી છે?
બે બે.
હે?
બે બે થાય. એક માં લખ્યું છે જય જોગણી ને 64 19.
એવું? એવું એમ?
હા.
સારું કહેવાય.
આ છે બે કેકો. એક ઉપર કેક ઉપર છે 64 19 અને એક કેક ઉપર છે જય જોગણી.
શું કરે તું?
આ છે એમાં ટીટુ.
હું શું કરે? હે?
જો કેક તો એવી લાવી છે ને. હવે ટૂંક જ સમયમાં આપણે એને કેક કાપવાની છે જોગણી માના બર્થડે ઉપર. ચેનલ લાઈક કરો, subscribe કરો.
બાજી ચા કશું રાસું.
હા, શું લે?
અને ચોકલેટો પણ લાવી છે ખાવા માટે હો. અને આ છે અમારા જોગણી માની મૂર્તિ.
લઈ લેવડો તાર કટિંગ કરી.
તો હવે બહાર લઈ જાય કેક કાપવા માટે. ચલો બહાર હેડો.
એમને એમ ખોખરા.
જીવનજી સ્ટેન્ડ બનાવે છે, કેક મેળવા માટે સ્ટેન્ડ બનાવે છે.
અંદરના ભાગમાં કોઈ રહેતા નહીં, બધા બહાર આવતા.
આ તો જોગણીમાં બહુ ખુશે ખુશ થઈ જાય હો. અંદર એવું પોપટા ને એવું ફિટ કર્યું છે. મંદિર તો સારું કરવાનું છે, પણ એ જોગણીમાં રજા આપતા નથી ને કે મંદિર તો બહુ મસ્ત બનાવવાનું છે. કેક તો જો બાકી નોમ જબ્બર લખાય છે ને, એક નંબર નોમ છે હો. બાકી દીવા પ્રગટાવે છે, દીવા અને દીવા કહેવાય શું કહેવાય એ તો ખબર નહીં આપણા.
કેક પાસ ખાવાની હો.
પણ ઓલા હળે ઓલે જી વારણ કઈ પહેલા અમારે ટીટુ જુઓ, ખાલી એકલા ને એકલા રમે છે ને.
એને ભાડાને ચમાઈ રહ્યો ને બોલતો હતો.
ચમ લે સળગતું નહીં? સળગાવો સળગાવો જલ્દી, હડો કેક કાપી નાખો. કેક કાપો, કેક કાપો.
ડાયરેક્ટ હા કે ડાયરેક્ટ
હમ હમ લે પકા શું કરે તું એ બુડા?
એ તો vlog બનાવે, વિડીયો બનાવે? નહીં, વિડીયો ને વિડીયો બધું ભેગું આવી રહ્યું છે.
બસ હવે એક હળજ્યું હે,
ના હોય એમને એમ પેલું છે.
એક સળગાવ્યું છે અને હવે બીજું સળગાવ્યું અને એક ત્રીજું બાકી છે.
સ્ટાફની વિડીયો ડાઉનલોડ કરો, શું કરવું પડે? સ્ટાફની વિડીયો ડાઉનલોડ કરો તો આમ અત્યારે લેવાનો ગીત નહીં આવતું એના માટે શું કરવું પડશે?
ત્રીજું બાકી છે, ત્રીજું.
એપ્લિકેશન
ગીત ચમ નહીં આવ્યું?
નહીં આવતું ડાઉનલોડ
એટલા નહીં આવતો.
સ્ટોરી જઈને કરવાનું.
ત્રીજું બાકી છે રે.
તો એમ ચડાય પછી તો ગીત આવશે.
હા, હા,
સ્ટોરી પર ડિલીટ કરી દો.
પરેલે કરી દેવાનું.
કે જોગણી જોગણી કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. હે મારી જોગણી, હે મારી જોગણી.
થઈ ગયું?
હા, થઈ ગયું.
કાપી કાપી નાલો કડકો કડકો બધે. પેલા છોકરા નાલ દો બધે. લે. કોક છોડી નાખ
એક એક આવજો હો.
કોણ છે છોડી?
ચાલુ કર દો પેલા ચેડ્યું બધું.
લે સોનિયા.
લઈ લો તમે.
લઈ લે, સાઈડમાં તો તરત તમે
લઈ લો તો બધે.
લઈ લઈ.
લાલ દે લે પિંડા. પિંડા ચોકલેટ આલ દો. લે પકા તું ચોકલેટ.
પકા ચોકલેટ આલ દે. એ વધારે હોય ને બબે બબે આલ દે બધે. પકા એ પકા પકા બબે આલ દે બબે બબે.
પીએસસી કટિંગ કરી નાખો. કટિંગ કરી નાખો.
લે. આ શું છે યાર?
ખાવાનું ચોકલેટ. ચોકલેટ આવે.
જય માતા.
એને કોણ બેઠો આવે ને કાલો કોઈ નહીં આવે એને.
ઓય કનાવો આપણા.
એ લો. એ લઈ લ્યો, લે, એ લઈ લ્યો. લકે.
વિડિયો બનાવવા લગાયા.
લકે.
પણ બોલે એટલે એ કોણ હાલ છે? બે ઈડા ના ઈડા તોડશો. અંદર પડ્યા હે.
બીકા આલ દે.
કેક ખાધી કે નહીં ખાધી?
કેક હવે ખાવાની. કેક તો હવે ખાવાની તૈયારી જ છે યાર. એ, અલા પેલા બેઠા એ કોણ છે? આ બાજુ પેલા છેડે કોણ બેઠો?
બાજુ બાજુ.
વિડીયો બનાવ્યો.
ના, હિંગળાજ ટેલર વાળા.
અનને ઠાકોર.
આ ભાઈ કેમ છેટા ઉભા?
બંધ થઈ ગયા.
આવી જાઓ.